નમસ્કાર મિથુન રાશિના સમગ્ર જીવનના દસ કડવા સત્ય જે સાંભળીને તમે પણ ચોંકી જશો મિત્રો આજનો મિથુન રાશિ માટે ખૂબ જ ખાસ છે આજે આપણે મિથુન અને રાશિની સંપૂર્ણ કુંડળી ખોલવા માટે જઈ રહ્યા છીએ આજે આપણે તમારી રાશિ સાથે જોડાયેલા મોટા રહસ્યોને જાહેર કરીશું આજે આપણે તમને જણાવીશું કે મિથુન રાશિના લોકોને જીવનમાં આટલી બધી મુશ્કેલીઓનો સામનો કેમ કરવો પડે છે મિથુન રાશિના લોકોને આટલા સંઘર્ષનો સામનો કેમ કરવો પડે છે આ સાથે આપણે એ પણ જાણી શકીએ છીએ કે કયા વર્ષમાં તમારું ભાગ્ય ઉદય થશે અને આપણે એ પણ જાણીશું કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર મિથુન રાશિના લોકોએ કેટલીક ખાસ રાશિઓથી સાવધાન રહેવું પડશે કઈ રાશિ તમને દગો આપી શકે છે કોની સાથે તમારો સંબંધ અને લગાવ સારો નથી મિત્રો આજે આપણે તમારા ગુણો ખામીઓ અને વ્યક્તિત્વની પણ વિગતવાર ચર્ચા કરીશું મિત્રો ચાલો આજના ખાસ જ્યોતિષ કાર્યક્રમની શરૂઆત કરીએ તમારી જન્મ રાશિ તમારા ચંદ્ર રાશિ પર આધારિત છે જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મિથુન રાશિનું ત્રીજો રાશિ ચિન્હ છે અને તેનો ખાસ શાસક ગ્રહ બુધ છે જ્યોતિષમાં બુધ ગ્રહને ક્રાઉન દરજ્જો કહે છે સૌપ્રથમ જાણો કે મિથુન રાશિના લોકો કેવા હોય છે આ લોકો સ્વભાવગત ખૂબ જ રસપ્રદ લોકો દરેક પરિસ્થિતિમાં પોતાને અનુકૂળ થવું એ તેમની વિશેષતા છે તેમનું વર્તન લોકોને આકર્ષે છે પરંતુ નાની નાની બાબતો પર દલીલ કરવી પણ તેમના સ્વભાવનો એક ભાગ છે મિથુન રાશિના લોકો બે પ્રકારના વિચાર ધરાવતા હોય છે જુઓ તેઓ કોઈ કામમાં વ્યસ્ત હોય છે તો તે સમયે તેમના મનમાં બીજી ઘણી બધી બાબતો પણ ચાલી રહી હોય છે અને મિથુન રાશિના લોકો પણ ચોક્કસપણે બાલિસ્ત કાર્યો કરે છે એવું કહેવાય છે કે તેઓ ગમે તે ઉંમરના હોય તેમનું હૃદય હંમેશા યુવાન જ રહે છે અને તેઓ રમુજને પસંદ કરે છે તેઓ ગમે ત્યાં લોકોને હસાવવામાં હંમેશા આગળ રહે છે બુદ્ધિની વાત કરીએ તો મિથુન રાશિના લોકો ખૂબ જ તેજ મગજના હોય છે તેમની પાસે વ્યવસાયિક મન હોય છે જેનો અર્થ છે કે કયું કામ કેવી રીતે કરવું તેમની પ્રતિભા ખૂબ જ સારી હોય છે અને તેઓ સ્માર્ટ વર્ક કરવાનું પસંદ કરે છે પરંતુ તેનાથી પણ બધું તેવું પોતાનું કામ હોશિયારીથી પૂર્ણ કરે છે મિથુન રાશિના લોકો ખૂબ જ સફળ અને ઝડપી બુદ્ધિવાળા હોય છે તેમની બોલવાની ખૂબ જ પ્રભાવશાળી પણ હોય છે તેમજ તેઓ ખૂબ જ સારા શ્રોતા પણ હોય છે અને યોગ્ય સમયે યોગ્ય જવાબ આપવામાં તેઓ તો ખૂબ જ માહેર હોય છે આ તેમની બીજી વિશેષતા છે તેઓ સંબંધોની ઊંડાઈઓને ખૂબ સારી રીતે સમજે છે દરેક સંબંધને મહત્વ આપે છે અને સહાયક સ્વભાવ ધરાવે છે તેઓ કોઈ પણ કાર્ય ખૂબ જ ઝડપથી અને ચતુરાઈથી પૂર્ણ કરવાનું તે પસંદ કરે છે તેઓ તેમના સંબંધોને ખૂબ જ સારી રીતે સમજે છે અને તેમની રુચિઓ પણ ખૂબ જ વ્યાપક છે તેમને સંગીત નૃત્ય અભિનય અને કલા પ્રત્યે ઊંડો પ્રેમ છે તેઓ મુસાફરી કરવાનું ખૂબ જ શોખીન છે નવી જગ્યાએ જવું અને નવી વસ્તુઓનું અવલોકન કરવું તેમના વ્યક્તિત્વનો એક મહત્વપૂર્ણ ભાગ છે જો કે તેમનો બેવડો સ્વભાવ ક્યારે કે તેમને મુશ્કેલીમાં મૂકી શકે છે તેમના શબ્દો હંમેશા સાચા હોતા નથી કારણ કે ક્યારેક તેઓ હવામાં વાત કરે છે મિથુન રાશિ વાયુ તત્વની નિશાની છે તેથી તેમનું મન હંમેશા બદલાતું રહે છે તેઓ હંમેશા તેમની વાત অতি સહયોગી પૂર્ણ રીતે રજૂ કરી શકે છે પ્રેમ અને રોમાન્સની વિધે વાત કરીએ તો તેઓ ખૂબ જ રોમેન્ટિક સ્વભાવના હોય છે તેમને પોતાને સૌથી ખાસ બતાવવાની આદત હોય છે તેઓ પોતાને વધુ સારા અને આકર્ષકો સાબિત કરવામાં કોઈ કસર છોડતા જ નથી મિથુન રાશિના લોકો હૃદયના ખૂબ જ નરમ હોય છે તેમને નાના બાળકો પ્રત્યે ખાસ પ્રેમ હોય છે અને તેઓ વડીલોનું પણ સંપૂર્ણ આદર કરે છે હવે જાણીએ મિથુન રાશિના લોકોનું ભાગ્ય કયા વર્ષમાં ચમકશે પરંતુ મિત્રો વિડીયોમાં આગળ વધતા પહેલા વિડીયોને લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ લખો જેથી ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર સદા માટે બની રહે મિથુન રાશિ લોકોનું ભાગ્ય બત્રીસ વર્ષની ઉંમર પછી તેમનું નસીબ ધરાવતી વળાંક લે છે અને આડત્રીસ વર્ષ પહેલાં તેમના જીવનમાં ચોક્કસપણે મોટા ફેરફારો આવે છે મિત્રો આ કોઈ સામાન્ય વાત નથી પરંતુ તે સાચું છે કે ઊંડા સંશોધન અને અનુભવોથી બહાર આવ્યું છે આ ઉંમર પછી કારકિર્દીમાં એક અલગ ગતિ જોવા મળે છે ઘણા લોકોને અચાનક જ જબરદસ્ત પ્રમોશન મળે છે ઘણા લોકો નવો વ્યવસાય શરૂ કરે છે કોઈ નવી કાર ખરીદે છે કોઈ નવું ઘર ખરીદે છે એટલે કે જીવનમાં સ્થિરતાઓ આવવા લાગે છે અને સંઘર્ષ પણ ધીમે ધીમે ઘટતો જાય છે જો તમારી ઉંમર પણ ત્રીસ કે બત્રીસ વર્ષની આસપાસ હોય અને તમારા જીવનમાં કોઈ મોટો ફેરફાર થયો હોય તો કમેન્ટમાં ચોક્કસપણે જણાવજો કારણ કે આ માહિતી ઘણા બધા મિથુન રાશિના લોકો માટે મોટી એવી પ્રેરણા બની શકે છે હવે ચાલો તે રાશિઓ વિશે વાત કરીએ મિથુન રાશિના લોકોએ ખૂબ જ સાવધાન રહેવાની જરૂર છે તેવી રાશિઓ મેષ વૃષિક અને ધન આ ત્રણ રાશિઓ એવી છે કે અન્ય રાશિઓ સાથે મિથુન રાશિની સુસંગતતા ખૂબ જ સારી જોવા મળતી નથી આ રાશિઓ સાથેના સંબંધો કાં તો ઉતાર ચડાવથી ભરેલા હોય છે અથવા વચ્ચે એટલા બધા દલીલો અને સંઘર્ષ હોય છે કે સંબંધી રાખવો કારણ કે તેમની સાથેનો સંબંધ ખૂબ ઊંડો નથી બનતો અથવા કોઈ સમયે વિશ્વાસઘાત જોવા મળે છે આ બાબતો કોઈ પુસ્તકમાંથી માંથી બહાર આવી નથી પરંતુ ઊંડા અનુભવો અને જ્યોતિષ વિશ્લેષણ માંથી સામે આવી છે હવે ચાલો જાણીએ કે મિથુન રાશિના લોકોને આટલા બધા દુશ્મનો કેમ મળે છે વારંવાર તેમના માટે સમસ્યા શું ઊભી કરે છે આજે આપણે આ કારણોને ઊંડાણપૂર્વક સમજીશું અને જાણીશું કે આ જીવનને કેવી રીતે સારું બનાવી શકાય છે પહેલું કારણ છે નિર્ભયતાથી અને કોઈ પણ પરવા કર્યા વિના બોલવું મિથુન રાશિના લોકો ખૂબ જ ઝડપી બુદ્ધિશાળી હોય છે અને તેમના સ્વભાવને કારણે તેઓ વિચાર્યા વગર કંઈ પણ બોલે છે તેમનો આ ગુણ ક્યારે કે તેમનો સૌથી મોટો દુશ્મન બની જાય છે કારણ કે દરેકને બધું ગમતું નથી અને આ જ કારણ છે કે કેટલાક લોકો તેમની

વધુ પડતા આત્મવિશ્વાસને કારણે પોતાની માટે સમસ્યા ઊભી કરે છે જે કામ પૂર્ણ થવામાં એક મહિનો લાગવો જોઈએ તે તેઓ વિચારે છે કે તે બે દિવસમાં પૂર્ણ થઈ જશે પરિણામ તો આવે છે પણ જ્યારે તે કામ સમયસર પૂર્ણ થતું નથી ત્યારે તેઓ પોતે અને દુઃખી થવા જઈ થઈ જાય છે આ કારણ છે કે તેમણે પોતાના આત્મવિશ્વાસ અને પોતાની ક્ષમતાને સંતુલિત કરવાનું શીખવું પડે છે ત્રીજું કારણ એ છે કે અસ્થિર મન અને લોભ છે મિથુન રાશિના લોકોની ઈચ્છાઓ ખૂબ જ મોટી હોય છે તેઓ હંમેશા કંઈક નવું અને કંઈક બીજું મેળવવાની ઈચ્છામાં હોય છે પરંતુ સંતોષની ભાવના ઓછી હોય છે તેઓ કંઈક મેળવ્યા પછી ખુશ થાય છે થોડા સમય પછી તેઓ એક જ વસ્તુથી અસંતૃપ્ત થઈ જાય છે અને કંઈક બીજું મેળવવાનું શરૂ કરે છે પરિણામે તેઓ ક્યારેય સંપૂર્ણપણે ખુશ થઈ શકતા નથી કારણ કે હંમેશા કંઈક નવું અને કંઈક બીજું મેળવવાની ઈચ્છા રહે છે અને ટાળવાનો રસ્તો એ છે કે જીવનમાં સંતોષની ભાવના લાવવી અને દરેક નાની વસ્તુમાં ખુશી શોધવી ચોથું અને સૌથી મોટું કારણ રાજકારણ અને ગપસાપ છે મિથુન રાશિનું પ્રતિક જોડિયા છે એટલે કે બેવડું સ્વભાવ ઘણી વખતે તેમનું બોલવાની આદત તેમના માટે સૌથી મોટી સમસ્યા બની જાય છે ક્યારેક તેઓ અપ્રસ્તુત વાતો કરે છે અથવા અતિશયોક્તિ કરે છે જે તેમના કારકિર્દી પ્રેમ જીવન અને પરિવારને સીધી અસર કરે છે રાજકારણ તેમના જીવનમાં ઝડપથી આવે છે અથવા તેઓ પોતે અધારતા કોઈ રાજકારણનો ભાગ બની જાય છે આજ કારણ છે કે ઘણી વખત તેમના જીવનમાં એવી પરિસ્થિતિ ઊભી થાય છે જ્યારે તેમને વિશ્વાસઘાત અથવા તો મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેનાથી બચવાનો એકમાત્ર રસ્તો એ છે કે વિચાર્યા પછી બોલો અને બધું અતિશયોક્તિ ન કરો મિથુન રાશિના લોકો જો તમે તમારા જીવનને વધુ સારું બનાવવા માંગતા હો તો ચોક્કસથી પણ એ આ ચાર બાબતો ધ્યાનમાં રાખો હવે તમને ખબર પડી ગઈ હશે કે તમારું જીવનમાં દુઃખનું કારણ શું છે અને તેમાંથી કેવી રીતે બહાર નીકળવું જો તમને આ વાતો સાચી લાગે છે તો મિત્રો તમને આ માહિતી કેવી લાગી તે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જલ્દી લખી દેજો જેથી ભગવાન ગણેશજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર ધન્યવાદ ફરી મળીશું એક આવા નવા વિડીયો સાથે રાધે રાધે જય શ્રી કૃષ્ણ ધન્યવાદ વિડીયોને જોવા